ધોરાજીના junagadh રોડ પર ઓવરબ્રિજના કામને પગલે ડાયવર્ઝન કઢાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને હિત સમિતિ દ્વારા આંદોલન કરાયું. રોડ ખખડધજ હાલતમાં હોવાના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈને હિત સમિતિ દ્વારા આંદોલન કરવામાં આવ્યું, જેમાં બોર્ડ બેનરો સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર અપાયું છે.
આજ રોજ હિત સમિતિ દ્વારા ધોરાજીમાં રસ્તા રોકોનું આંદોલન કરેલું છે. આ આંદોલનમાં કેનાલ ખાતા રોડને ખાતે રહેતા ખેડૂતો, પીપરવાડી અને આનંદનગરના રહેતા રહેવાસીઓ તથા અમારા પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના લોકોને જે મુશ્કેલી પડે છે તેના નિવારણ માટે અમે આ રસ્તા રોકોનું આંદોલન કરેલું છે. અને મુખ્ય માગણી એ છે કે જે કેનાલવાળો રોડ છે તે સર્વિસ રોડ પાકો રોડ બનાવે અને કેનાલવાળો રોડ પાકો બનાવી અને જે બ્રિજવાળો છે એમાં પાકો સર્વિસ રોડ બનાવે અને વિકલ્પ એક ફાટકની વ્યવસ્થા કરે. આવી નાની અમારી સરકારશ્રી પાસે માગણી છે, જેનો યોગ્ય નિકાલ કરવા વિનંતી.
કહેશો, તમારી માંગ તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગળનો જલ્દ કાર્યક્રમ શું?
જો આ આંદોલનથી અમે સરકારશ્રીને, તંત્રશ્રીને જગાડવા માગીએ છીએ, છતાં પણ જો તંત્ર જાગીને અમારી માગણી, હિત સમિતિની માગણી સ્વીકારવામાં નહીં આવે તો નેક્સ્ટ કાર્યક્રમ હિત સમિતિનો આનાથી પણ જલદ, ગાંધીજી માર્ગે આનાથી પણ જલદ કાર્યક્રમ આપવામાં આવશે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં આજ રોજ લોક હિતરક્ષક સમિતિ દ્વારા રોડ રસ્તા બંધનું આંદોલન કરવામાં આવ્યું છે અને રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. નું મુખ્ય કારણ જુના junagadh રોડ ઉપર બનતો ઓવરબ્રિજ છે. આ ઓવરબ્રિજ બનાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે, ત્યારે બાજુમાં જે સર્વિસ રોડ આપવો જોઈએ સર્વિસ રોડ આપવામાં આવ્યો નથી, જેને કારણે હજારો લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ આંદોલનને ધોરાજી શહેર કોંગ્રેસ વતી હું સમર્થન આપું છું અને આગામી બે કે ત્રણ દિવસની અંદર આ પ્રશ્નનો નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનો કરી ધોરાજી બંધ સહિતના આંદોલનાત્મક કાર્યક્રમો આપવામાં આવશે.
વિલાસબેન કાંતિભાઈ વઘાસિયા, junagadh.
બેન, આજે બ્રિજ બની રહ્યો, શું કહેશો, કેવી તકલીફ પડે?
બહુ જ તકલીફ પડે છે.
શું કહેશો,
બ્રિજ બન્યો પણ સારું છે, પણ અમને શ્વાસ માટે બહુ હાનિકારક છે. બધા બીમાર પડી છે અને દરવાજા કે બારી બારણા આમ ખોલી શકતા નથી. બાળકોને બહુ જ હેરાન થાય છે.
શું કારણ બેન દરવાજો ખોલવા?
દરવાજા કે ખોલી શકતા નથી ધૂળને હિસાબે.
શું કારણ શું છે?
ધૂળ એટલી ઉડે છે.
કાચા રસ્તા છે.
કાચા રસ્તા છે. ઓવરબ્રિજ બન્યો પણ સારું છે, પણ પાકા રસ્તાની જરૂર છે.
આ કેદી પૂરું થાય ત્યાં સુધી?
આ કે દિવસ પૂરું થાય? ચોમાસામાં શું હાલત થાય અમારી?
આમાં આમાં કેટલો ટાઈમ?
હા.